RMCના ભ્રષ્ટ TPO સાગઠિયાની સંપત્તિ અંગે તપાસ. સાગઠિયાની સંપત્તિ કેટલી તે અંગે ACBની તપાસ. રાજકોટ શહેર અને આસપાસના વિસ્તારમાં તપાસ. રોકાણ સહિતના મુદ્દે દસ્તાવેજો શોધવા ટીમો કામે લાગી છે. 75,000ના પગારદાર સાગઠિયા પાસે કરોડોની સંપત્તિ છે. રાજકોટ હાઈવે પર સાગઠિયાનું લક્ઝુરિયસ ફાર્મ હાઉસ છે. ફાર્મ હાઉસમાં સ્વિમિંગ પુલ છે, ફુવારા સહિતની સુવિધાઓ છે. ખેતીની જમીન પર બનાવેલું લક્ઝુરિયસ ફાર્મ હાઉસ અને ફાર્મ હાઉસની બાજુમાં જ સાગઠિયાની માલિકીનો પેટ્રોલ પંપ પણ છે. ACBની તપાસમાં સાગઠિયાની વધુ મિલકતો સામે આવી શકે છે. તો રાજકોટ શહેર અને આસપાસના વિસ્તારમાં સાગઠિયાની ચલ અને અચલ સંપત્તિ શોધવા હવે ACBની ટીમો કામે લાગી છે. મનોજ સાગઠિયાની સૌથી મોટી સંડોવણી સામે આવી છે, કારણ કે છેલ્લા 10થી 12 વર્ષથી તેઓ એક જ પદ ઉપર હતા, તેમની બદલી પણ નહોતી થઈ અને રાજકોટના TPO થઈને તેમણે અનેક એવા ગેરકાયદેસર બાંધકામોને મંજૂરી આપી છે અથવા તો કાર્યવાહી નથી કરી, જેમાંનું એક છે રાજકોટનું TRP game zone, કે જે છે નહીં પરંતુ હવે હતું કહી શકાય, કારણ કે ત્યાં આખું મેદાન થઈ ગયું છે અને તેમાં જે એ વખતે મનોરંજન માટે ગયેલા જે બાળકો છે, જે મોટેરાઓ છે, તે પણ 27 લોકો ભસ્મીભૂત થઈ ચૂક્યા છે અને એનો જવાબદાર હવે ACBના સકંજામાં, ખાસ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં. ACBની તપાસમાં હજી સુધી તો માત્ર રાજકોટની જ અને રાજકોટની આસપાસની જ તેની મિલકતો સામે આવી છે, પરંતુ આખા ગુજરાતમાં તેની કેટલી મિલકતો છે, આ કેટલું સોનું રોકડ તેની પાસે છે તે પણ એક તપાસનો વિષય છે, કારણ કે અત્યાર સુધી 4 કરોડની ખેતીલાયક જમીન, એની ઉપર ઊભું કરવામાં આવ્યું કરોડોનું આલિશાન ફાર્મ હાઉસ, તેની બાજુમાં તેની માલિકીનું પેટ્રોલ પંપ અને સાથે સાથે રાજકોટમાં બની રહેલો આલિશાન બંગલો, તો અને સાથે સાથે એક હોટલ પણ નિર્માણ થઈ રહી હતી. આ તો માત્ર રાજકોટની આસપાસની સંપત્તિ છે, આવી તો મનોજ સાગઠિયાની અનેક સંપત્તિ પણ બહાર આવી શકે છે. તો મનોજ સાગઠિયા પાસે જે કરોડોનું ફાર્મ હાઉસ હતું, ગેરકાયદેસર સંપત્તિ હતી, તેનો પગાર તો 75,000 હતો, પરંતુ તેની જે મુખ્ય કમાણી હતી, જે પગાર લઈને તે પોતાનું કામ તો નહોતો કરતો હોત, પરંતુ જે મુખ્ય કમાણી હતી તે આવા ગેરકાયદેસર ઊભા કરાયેલા ગેમ ઝોન, મોલ, મલ્ટીપ્લેક્સ, અલગ અલગ રહેણાંક વિસ્તાર કે કમર્શિયલ બિલ્ડિંગમાં પણ તેની સંડોવણી હોઈ શકે છે, કારણ કે ટાઉન પ્લાનિંગ ઓફિસર પાસે સત્તા હોય છે કે જે તે જમીન ઉપર બાંધકામ કરવું કે નહીં તેની મંજૂરી તે આપતો હોય છે અને તેની મંજૂરી વગર તેની દેખરેખ કે રહેમ નજર હેઠળ એક પણ બાંધકામ ઊભું ન થઈ શકે. રાજકોટમાં જે ગેમ ઝોન હતું તે રહેણાંક વિસ્તાર હતો, રહેણાંક જમીન હતી, તેની પર ગેમ ઝોન અને એ પણ માત્ર ટેમ્પરરી ગેમ ઝોન ઊભું કરવામાં આવ્યું હતું, પણ એ ટેમ્પરરી 4 વર્ષ સુધી ચાલ્યું હતું. આ મનોજ સાગઠિયાની રહેમ નજર હેઠળ તે ગેમ ઝોન ચાલતું હતું. તેના સંચાલકો સાથે તેની સાંઠગાંઠ અને લેણદેણ પણ સામે આવી શકે છે.